આજે મને મારો એક મિત્ર કે કે સુરેશ, ત્રીજું નેત્ર એટલે શું? તો મેં એને એક વાત કરી. મેં કીધું, તારે આજે કોમ કરવાનું, તારે તારી પત્નીને ઘરે જઈને એમ કહેવાનું કે આજે આપણે હોટલમાં જમવા જવાનું છે અને હોટલમાં જમ્યા પછી આપણે પિક્ચર જોવા જવાનું છે, એટલે હું ગોમમાં ઓટો મારીને આવું રહો, તો તૈયાર થઈને રહે. એમ કરીને તમારે ગોમમાં નીકળી જવાનું અને 3 કલાક ફોન સ્વિચ ઓફ કરી નાખવાનું, 3 કલાક પછી ઘરે આવવાનું. ઘરે આવી અને એને પ્રેમથી કહેવાનું કે આજે જમવામાં શું બનાવ્યું?
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હોભળતો જે તને એનું રુદ્ર સ્વરૂપ જોવા મળે એને કહેવાય.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?